હનુમાન ચાલીસાના પાઠ કરવા ખૂબ જ ફાયદાકારક છે. મંદિરમાં પૂજા કરતા સમયે પણ હનુમાન ચાલીસાના પાઠ ચાલુ હોય છે. હિન્દુ ધર્મમાં હનુમાન ચાલીસાના પાઠનું અનોખું મહત્વ છે. તેનાથી વ્યક્તિ પર હનુમાનજીની કૃપા જળવાયેલી રહે છે. દર મંગળવારે અને શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરવા ખૂબ જ શુભ ગણાય છે. કેટલાક લોકો આ બે દિવસે ભૂલ્યા વગર હનુમાન ચાલીસાના પાઠ કરે છે તો કેટલાક લોકો રોજ આ પાઠ કરતા હોય છે. પરંતુ શું તમને ખબર છે કે હનુમાન ચાલીસાના કેટલી વખત પાઠ કરવાથી અનેક ગણા ફળ મળે છે? તો જણાવી દઈએ કે જાણકારોના જણાવ્યા અનુસાર હનુમાન ચાલીસાને જો 7 વાર વાંચવામાં આવે તો તેનાથી અનેક ગણા ફળ પ્રાપ્ત થાય છે. આજના વિડીયોમાં આપણે આ વિષયમાં જાણીશું. આ સાથે એ પણ જાણીશું કે 7 વાર હનુમાન ચાલીસાના પાઠ ક્યારે અને કેવી રીતે કરવા. મિત્રો, એવું માનવામાં આવે છે કે હનુમાન ચાલીસાના પાઠ સવારે અથવા સાંજના સમયે કરવામાં આવે છે. આ સમયે લાલ રંગના આસન પર બેસીને જ હનુમાન ચાલીસાના પાઠ કરવા. આવું કરવું શુભ માનવામાં આવે છે. જો તમે રોજ 7 વાર હનુમાન ચાલીસા બોલો છો તો તે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લઈને આવશે. સાથે જ તેનાથી વિશેષ ફળ પણ પ્રાપ્ત થશે. જો તમે દરરોજ આ પાઠ કરો છો તો તેનાથી તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. તમારા વેપાર ધંધા અને નોકરીમાં પ્રગતિના યોગ બનશે. તેથી આ પાઠ કરવા બહુ જ લાભકારી હોય છે. નિયમિત રીતે હનુમાન ચાલીસાના પાઠ કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે અને સકારાત્મક ઉર્જા આવવા લાગે છે. જે ઘરમાં દરરોજ હનુમાન ચાલીસાના પાઠ થાય છે તે ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. સાથે જ વ્યક્તિની મનોકામના પણ પૂરી થાય છે. રોજ 7 વખત હનુમાન ચાલીસાના પાઠ કરવાથી વ્યક્તિને કોઈપણ પ્રકારના ડર કે ભયમાંથી મુક્તિ મળી શકે છે. આમ તો દરેક દિવસ ભગવાનનો દિવસ હોય છે, તેથી તમે કોઈ પણ દિવસે આ પાઠ કરી શકો છો. પરંતુ કહેવાય છે કે મંગળવાર અને શનિવારે 7 વાર હનુમાન ચાલીસા બોલવામાં આવે તો શુભ ગણાય છે. આવું કરવાથી પવનપુત્ર હનુમાન તમારા પર પ્રસન્ન થશે. પણ જો તમારી પાસે સમય હોય તો રોજ સવારે હનુમાન ચાલીસાના પાઠ કરો. હનુમાનજીને સંકટ મોચન કહેવાય છે. હનુમાન ચાલીસામાં પણ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ હનુમાનજીને યાદ કરે છે તેના જીવનના બધા જ કષ્ટ દૂર થઈ જાય છે. હનુમાનજીનું સ્મરણ શ્રદ્ધાથી કરવામાં આવે તો કોઈ પણ કષ્ટથી મુક્તિ મળી શકે છે. હનુમાનજીને પ્રસન્ન કરવા હનુમાન ચાલીસા સિવાય બજરંગ બાણનો પણ પાઠ કરી શકાય છે. જો તમે તમારા જીવનમાં કોઈ કાર્યમાં સફળતા મેળવવા માંગો છો તો હનુમાનજીની આરાધના કરી બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જ્યારે જીવનમાં કોઈ મોટી સમસ્યા આવી પડે અથવા તો નિષ્ફળતાને સફળતામાં બદલવી હોય ત્યારે બજરંગ બાણનો પાઠ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.